જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે મારા ઘરે મારી બેન, બનેવી, મારા ભાઈ, ભાભી અને તેમના છોકરાઓ બધા આવવાના હતા અને તે બધા ખાવાના ખૂબ જ શોખીન અને બહાર જે વેરાયટીઓ મળે ને એ જ એમને ખૂબ જ પસંદ આવે. તો મેં વિચાર્યું કે એમની પસંદની જ દરેક રેસીપી હું ઘરે બનાવી લઉં અને રેસીપી પણ એવી હોવી જોઈએ કે જેને બનાવીને હું પહેલેથી મૂકી શકું અને જ્યારે એ લોકો આવે ત્યારે તેમની સાથે બેસીને થોડી વાતો પણ કરી શકું. તો ફ્રેન્ડ્સ, આ બધી રેસીપી એકદમ ઝટપટ મેં તૈયાર કરી લીધી. કઈ રીતે તૈયાર કરી એ બધું હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. અત્યારે આ વીડિયો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, વીડિયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. હવે જો રેસીપી વધારે બનાવવાની હોય તો વાસણ પણ વધારે જોઈએ. મારી પાસે અત્યારે અગારોનું imperial granite ફિનિશનું nonstick નું આખું સેટ છે, જે હું તમને બતાવી દઉં છું અને જો તમારે આ મંગાવવું હોય તો તમે તે મંગાવી શકો છો. આ જે utensils છે એ nonstick કરતાં ડિફરન્ટ છે અને nonstick માં જે રીતે હાર્મફુલ કેમિકલ્સ કૂક કરતી વખતે છૂટા પડતા હોય છે એવું આની અંદર નથી થતું, એટલે આમાં તમે ઇઝીલી હેલ્ધી રીતે કુકિંગ કરી શકો છો. આના મેં ટોટલ સાત પ્રોડક્ટ્સ મંગાવ્યા છે અને જે આ પહેલું પ્રોડક્ટ છે એ છે casserole. તો Agaro imperial granite nonstick casserole with glass lid, ચાર લીટરની કેપેસિટી અને ચોવીસ સેન્ટીમીટર તેનું ડાયામીટર છે. અહીંયા તમે સાઈડમાં તેની ડિઝાઇન પણ જોઈ શકો છો. આના લીધે તે એકદમ યુનિક લાગે છે. આને તમે ઇન્ડક્શન ઉપર પણ કુકિંગ પર્પસમાં લઈ શકો અને ગેસ સ્ટવ ઉપર પણ તમે કુકિંગ કરી શકો છો અને કુકિંગ બાદ તમે ડાયરેક્ટલી તેમાં સર્વ પણ કરી શકો છો. આમાં આ રીતે glass lid પણ આપવામાં આવે છે. ત્યારબાદ અહીંયા જે સેકન્ડ યુટેન્સિલ છે મારી પાસે એ અગારોનું imperial granite nonstick fry pan છે, જે ગ્લાસની લીડ સાથે આવે છે અને ત્રણ લીટરની કેપેસિટી અને અઠ્યાવીસ સેન્ટીમીટર ડાયામીટર છે તેનું. તમે જોઈ શકો છો કે એકદમ મોટી સાઇઝનું છે અને આને પણ તમે ઇન્ડક્શન ઉપર કુકિંગ માટે ઉપયોગમાં લઈ શકો છો. બધા યુટેન્સિલમાં સાઈડની ડિઝાઇન ખૂબ સરસ છે અને એકદમ ફ્લેટ અને ડીપ fry pan છે આ. ત્યારબાદ અઠ્યાવીસ સેન્ટીમીટરનો આ તવો છે. જો તવો કેટલો મોટો છે અને આ tawa ઉપર તમે ઢોસા, ચિલ્લા, ઉત્તપમ જે પણ તમારે એની ઉપર બનાવવું હોય તમે ઇઝીલી બનાવી શકો છો. અને અહીંયા જો એકદમ ફ્લેટ આવે છે, થોડુંક ડીપ છે એટલે બેટર બહાર નહીં નીકળે. અને આ granite ફિનિશના દરેક યુટેન્સિલમાં તમે આ રીતના સ્પેચ્યુલાસ યુઝ કરી શકશો. જી હા ફ્રેન્ડ્સ, તમારે આની અંદર સ્ટીલ સ્પેચ્યુલાસનો ઉપયોગ નથી કરવાનો. જે રીતે તમે nonstick નું ધ્યાન રાખો છો બસ એ જ ધ્યાન તમારે આનું પણ રાખવાનું છે. સાફ કરતી વખતે પણ તમારે એ જ ધ્યાન રાખવાનું છે અને સ્પેચ્યુલાસ પણ તમે આ બધા યુઝ કરી શકશો, વુડનવાળું પણ યુઝ કરી શકાય છે.
તો હવે જે ફોર્થ યુટેન્સિલ છે એ તમને બતાવું તો એ grill pan છે. આ રીતે સ્ક્વેર શેપમાં છે. જોઈ શકાય છે કે એકદમ સરસ grill pan છે અને એ પણ આ રીતે ગ્લાસ લીડની સાથે જ આવે છે. એકદમ હેવી ક્વોલિટી છે, મટીરિયલ ખૂબ જ સરસ છે અને આને પણ તમે ઇન્ડક્શનમાં યુઝ કરી શકશો. અને આના જે ગ્રીલના જે નિશાન છે એ પણ એકદમ ડીપ છે. તમે કોઈ પણ વસ્તુ ગ્રીલ કરશો તો ખૂબ જ સરસ તૈયાર થશે. આ grill pan ચોવીસ સેન્ટીમીટર અને દોઢ લીટરની કેપેસિટી સાથે આવે છે. હવે આગળનું જે હું તમને બીજું યુટેન્સિલ બતાવી રહી છું એ છે આ રીતે fry pan, જે નાની સાઇઝનું છે. One point six litre capacity છે આની. આ સ્મોલ ફ્રાય પેનની અંદર તમે હાંડવો ઇઝીલી બનાવી શકશો અને ઢોકલા પણ, તવા ઢોકલા પણ આની અંદર એકદમ સરસ તૈયાર થશે. બાકી જે લોકો ઓમલેટ ખાતા હોય એ લોકો માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે. વઘારમાં પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અહીંયા અઠ્યાવીસ સેન્ટીમીટર જેટલી મોટી અને ત્રણ પોઈન્ટ આઠ લીટર કેપેસિટીવાળી આપણને એક ડીપ ફ્રાઈંગ કઢાઈ મળી જાય છે. આમાં તમે બિરયાની બનાવી શકો છો અને ઘણી બધી રેસિપીસ બીજી પણ તૈયાર કરી શકો છો. આ કઢાઈની સાથે પણ આપણને glass lid મળી જાય છે અને અહીંયા મારી પાસે આ રીતે વન પોઈન્ટ સિક્સ લીટરનું sauce pan પણ છે અને એ પણ ગ્લાસ લીડની સાથે જ આવે છે. અને જુઓ, આમાં પણ એકદમ સરસ ડિઝાઇન છે. આ નીચેથી એકદમ ફ્લેટ છે અને આનો ઉપયોગ તમે ઇન્ડક્શન ઉપર કરી શકો છો અને આમાં ચા, દૂધ, બાસુંદી કોઈ પણ આપણે બનાવી શકીએ. glass lid સાથે આવે છે. દરેક યુટેન્સિલમાં વુડનના હેન્ડલ્સ છે અને ગ્લાસની લીડ આપેલી છે. તવામાં અને ફ્રાય પેનમાં જરૂર ના હોય તો એ બંનેમાં જ ખાલી glass lid નથી અને એકદમ સરસ પ્રોડક્ટ છે. હવે સૌપ્રથમ હું અહીંયા fried rice બનાવવાની છું તો મેં casserole નો ઉપયોગ કર્યો છે. એક વસ્તુ ખાસ બતાવી દઉં કે ગેસ બંધ રાખવાનું પહેલાં તમારે આની જો ગેસ ઉપર તમે આ casserole અથવા કોઈ પણ પ્રોડક્ટ યુઝ કરતા હોય તો તમારે પહેલાં તેની અંદર પાણી, ઓઇલ કોઈ પણ વસ્તુ ઉમેરવાની, ડ્રાય હીટ નહીં કરવાનું અને ત્યારબાદ તમારે ગેસ ઓન કરવાનું છે અને ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીને આપણે તેમાં કુકિંગ કરીશું તો આપણા જે આ યુટેન્સિલ છે એ લોંગ લાઈફ ચાલે છે. આ એક તમને હું ટીપ આપું છું, nonstick માટે પણ તમે આ ટીપ અપનાવી શકો છો. વર્ષો વર્ષ જો nonstick વાસણ ખરાબ ન કરવા હોય અને આ granite ફિનિશના જે utensils અત્યારે ખૂબ જ ટ્રેન્ડમાં ચાલી રહ્યા છે એ પણ તમારા ખરાબ ન થાય તો આટલી વસ્તુનું ધ્યાન રાખજો. અહીંયા મેં ચાર કપ જેટલું પાણી ગરમ કરવા માટે મૂક્યું હતું. પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું અને મેં તેની અંદર બાસમતી ચોખા ધોઈને ઉમેર્યા છે. એક કપ જેટલા લીધા હતા. તેમાં આ રીતે એક ચમચી મીઠું ઉમેર્યું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું અને એક ચમચી આપણે તેમાં ઓઇલ ઉમેરીશું.
તો ચોખા આપણા લીંબુ ઉમેરવાના લીધે એકદમ સરસ વ્હાઈટ બનીને તૈયાર થશે અને ઓઇલના લીધે તે એકબીજા સાથે ચોંટશે નહીં. તો જે ભાત તૈયાર થશે ને એ એકદમ સરસ તૈયાર થશે, પુલાવ માટે એકદમ પરફેક્ટ બનશે. એટી પર્સન્ટ સુધી જ આપણે તેને કૂક કરવાનું છે, હંડ્રેડ પર્સન્ટ કૂક નથી કરવાનું. અને એટલા બફાય ચોખા એટલે તરત જ આપણે આ રીતે તેને કાઢી લઈએ. તો ચાળણીમાં મેં તેને કાઢી લીધા છે અને આ રીતે થોડુંક ફેલાવીને તેને થોડીવાર માટે ઠંડા થવા દઈશું. ત્યારબાદ fried rice બનાવવા માટે આ રીતે એક ચમચો તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ અને ત્યારબાદ તેમાં એક ચમચી ચોપ કરેલું લસણ એડ કરીશું. લસણને આપણે આ રીતે થોડુંક સાંતળવાનું છે અને ત્યારબાદ આપણે તેમાં આ રીતે એક ઇંચ આદુનો ટુકડો એકદમ ઝીણો ચોપ કરીને એડ કરીશું. તમે છીણ કરીને પણ ઉમેરી શકો છો. ત્યારબાદ વેજીટેબલ્સમાં મેં અહીંયા ઓનિયન, કેપ્સિકમ, ગાજર અને પત્તાગોબી એડ કર્યા છે અને બે લીલા મરચાં ઉમેર્યા. આ બધા જ વેજીટેબલ્સને આપણે અહીંયા બેથી ત્રણ મિનિટ માટે સોતે કરી લઈશું. ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખીશું અને ઢાંકીને આપણે તેને ધીમા તાપે થવા દઈએ. તો એકથી બે મિનિટ થાય એટલે આપણા વેજીટેબલ્સ થોડાક સોફ્ટ થઈ જશે. ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે બે ટેબલ સ્પૂન સોયા સોસ, બે ટેબલ સ્પૂન ચીલી સોસ ઉમેરીશું અને અડધી ચમચી મેં તેમાં ગરમ મસાલો એડ કર્યો છે, એક ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને એક ચમચી મેં વિનેગર એડ કર્યો છે. આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ અને ત્યારબાદ આપણે બોઇલ્ડ રાઈસ એડ કરીશું અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો બજાર કરતાં પણ એકદમ સ્વાદિષ્ટ અને ઝટપટ આપણા આ fried rice આ રીતે ઘરે ઇઝીલી તૈયાર થઈ જાય છે. થોડાક લીલા ધાણા ઉમેરીશું અને તેને આપણે મિક્સ કરી લઈશું અને ગેસ બિલકુલ ધીમો રાખી આપણે ઢાંકીને તેને ત્રણથી ચાર મિનિટ માટે ધીમા તાપે થવા દઈએ. ત્રણ ચાર મિનિટ બાદ આપણે ચેક કરીએ તો આપણા fried rice રેડી છે અને એકદમ પરફેક્ટ છે. તો બસ ગેસને બંધ કરી દેવાનું. હવે ડાયરેક્ટલી તમે આ રીતે casserole માં જ તેને સર્વ કરી શકો છો. હવે ત્યારબાદ હું અહીંયા બાસુંદી બનાવી લઉં છું. તો મારી પાસે બાસુંદીનું રેડી પેકેટ હતું, તો એ બધું જ મેં આ sauce pan માં ઉમેર્યું અને ત્યારબાદ તેની અંદર આઠસો એમએલ જેટલું મેં દૂધ ઉમેર્યું છે. તેને આ રીતે બરાબર મિક્સ કરી લઈએ છીએ. તો તમે જુઓ, મિક્સ કરવા માટે પણ જે રબરવાળા સ્પેચ્યુલાસ આવે છે તેના સેટમાં જે વિસ્કર આવે છે તેનો ઉપયોગ કર્યો છે, સ્ટીલવાળા વિસ્કરનો ઉપયોગ નથી કરવાનો. સારી રીતે મેં મિક્સ કરી લીધું અને હવે આપણે તેમાં થોડાક કેસરના તાંતણા એડ કરીશું. ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો છો, પણ બાસુંદીનો સ્વાદ સારો આવે એટલે મેં ઉમેર્યા છે. અને ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખી હવે હું તેને કૂક કરી લઉં છું. થોડાક હું ડ્રાયફ્રૂટ પણ એડ કરું છું. તો મેં અહીંયા ચોપ કરેલા કાજુ અને બદામ ઉમેર્યા છે. તમે પિસ્તા પણ એડ કરી શકો. ડ્રાયફ્રૂટ તમે તમારી મરજી પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકો છો. તો બાસુંદીને લગભગ દસ પંદર મિનિટ માટે મેં ઉકાળી અને રેડી બાસુંદી છે એટલે ફટાફટ તૈયાર થઈ જાય છે. અને તૈયાર થાય એટલે આ રીતે સર્વ કરવાની છે. અને સર્વ કર્યા બાદ મેં ફરીથી તેને બદામ કતરણ અને કાજુ કતરણથી આ રીતે ગાર્નિશ કરી લીધી છે. હવે અહીંયા જે fry pan છે મોટી સાઇઝનું અને તેમાં હું અત્યારે chilli paneer Manchurian બનાવવા જઈ રહી છું. એકદમ સ્વાદિષ્ટ રેસીપી છે, ઝટપટ તૈયાર થઈ જાય છે. તો તેના માટે આ રીતે મેં થોડુંક ઓઇલ ગરમ કરવા માટે મૂક્યું છે અને તેમાં આપણે આ પનીરના પીસીસને આ રીતે ફ્રાય કરી લેવાના છે. તો થોડાક આ રીતે ગુલાબી કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરીશું તો પનીર ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અને થોડુંક તેલ ઓછું કરી મેં તેમાં આ રીતે એક ચમચી ચોપ કરેલું લસણ એડ કર્યું છે, એક ઇંચ આદુનો ટુકડો ચોપ કરીને ઉમેર્યો છે, બે લીલા મરચાં અને બે ડુંગળી આ રીતે ચોપ કરીને એડ કરી છે અને ત્યારબાદ થોડીક પત્તાગોબી એડ કરી અને સાથે જ મેં આ રીતે બે કેપ્સિકમ પણ ઉમેરી લીધા છે. તો આ બધું આપણે સોતે કરવાનું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે તેમાં આ રીતે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ ઢાંકીને એક મિનિટ માટે ધીમા તાપે થવા દઈએ અને એક મિનિટ બાદ આપણા વેજીટેબલ થોડાક સોફ્ટ થયા હશે. એકદમ સોફ્ટ નથી કરવાના, બસ થોડાક સોફ્ટ થાય એટલે તરત જ આપણે તેમાં ચીલી સોસ અને સોયા સોસ એડ કરીશું અને ત્યારબાદ તેની અંદર આ રીતે એક ચમચી વિનેગર પણ એડ કરીશું. આ બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા જો તમારે ગ્રેવી કરવી હોય તો થોડુંક પાણી ઉમેરવાનું, બટ હું અહીંયા dry paneer Manchurian બનાવી રહી છું એટલે મેં પાણી નથી એડ કર્યું. અને આ રીતે જે ફ્રાય કરેલા પનીરના પીસીસ હતા તે ઉમેરી લીધા છે અને તેને આ રીતે મેં મિક્સ કરી લીધું છે. ઢાંકી દઈશું જેથી કરીને પનીરમાં પણ જે મસાલા છે, સોસીસ છે તેનો એકદમ સરસ ટેસ્ટ આવી જાય. તો ઢાંકીને લગભગ એક બે મિનિટ થવા દેવાનું અને ત્યારબાદ ખોલીને ચેક કર્યું તો એકદમ ટેસ્ટી આપણું અહીંયા dry paneer Manchurian રેડી છે. થોડાક લીલા ધાણા મેં ઉમેરી અને તેને પણ મેં મિક્સ કરી લીધું છે. તો અહીંયા જો ગરમા ગરમ chilli paneer Manchurian તૈયાર છે, ગરમા ગરમ સર્વ કરીશું. હવે અહીંયા હું grill sandwich બનાવી રહી છું. તો આલુ મટર grill sandwich છે આ, તેના માટે બ્રેડ ઉપર આ રીતે આપણે પહેલાં બટર લગાવી લઈએ. બટરની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો અથવા ઘરના માખણનો ઉપયોગ પણ તમે અહીંયા કરી શકો છો. તો બ્રેડ ઉપર આ રીતે પહેલાં બટર લગાવીશું અને ત્યારબાદ આ જે આલુ મટરનો મસાલો મેં તૈયાર કર્યો છે તે હું તેના ઉપર લગાવી રહી છું. જો તમારે આ આલુ મટર મસાલો શીખવો હોય કે મેં કઈ રીતે બનાવ્યો છે તો મને કોમેન્ટ સેક્શનમાં લખજો, હું નેક્સ્ટ વિડીયો આનો તમને બનાવીને બતાવીશ. બટ નોર્મલી આપણે જે રીતે આલુ sandwich બનાવીએ તે મસાલો તૈયાર કરી અને બ્રેડ ઉપર લગાવી અને બીજી બ્રેડ ઉપર પણ આ રીતે બટર લગાવી મેં તેની ઉપર મૂકી દીધી છે અને સેમ એ જ રીતે અહીંયા બીજી sandwich પણ મેં તૈયાર કરી લીધી છે. તો હવે આ જે grill pan છે તેનો આપણે ઉપયોગ કરીશું. તો આ પેનને મેં એક વખત સારી રીતે ધોઈ લીધું અને પછી આ રીતે કપડાથી મેં તેને સાફ કર્યું છે. ત્યારબાદ ગ્રીલ પેનમાં આ રીતે હું બટર ઉમેરી લઉં છું અને આ રીતે બટર થોડુંક મેલ્ટ થાય એટલે આપણે તેમાં sandwich ને મૂકી દઈએ. ગેસની ફ્લેમ બિલકુલ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે અને ઉપરથી આ રીતે હું થોડુંક તેને પ્રેસ કરું છું. એકદમ સરસ ગ્રીલના નિશાન આવે એ માટે આ રીતે હું તેની ઉપર પ્લેટ મૂકી અને એક વજનદાર વસ્તુ હું તેની ઉપર મૂકી દઉં છું અને લગભગ બે મિનિટ બાદ આપણે તેને ચેક કરીશું.
તે પહેલાં હું આની ઉપર પણ થોડુંક બટર લગાવી દઉં છું, કારણ કે બીજી બાજુ પણ એકદમ સરસ ગ્રીલ માર્ક્સ આવે અને એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી આપણી sandwich બને, એટલે થોડુંક બટર લગાવી આ રીતે મેં તેને ફ્લિપ કર્યું. તમે જુઓ, એકદમ સરસ રિઝલ્ટ આવ્યું છે. grill sandwich માટેનું જે મશીન આવે છે એ મોંઘું આવતું હોય છે, પણ આ ગ્રીલ તવો એકદમ સસ્તો છે. અને બીજી સાઈડ પણ મેં તેને બેથી ત્રણ મિનિટ માટે ધીમા તાપે આ રીતે કૂક કરી લીધી છે અને તમે જુઓ, બીજી સાઈડ પણ એકદમ સરસ આપણી આ sandwich તૈયાર થઈ ગઈ છે. તો તમને લાગશે જ નહીં કે આ grill sandwich ઘરે બનાવી છે, એટલી ક્રિસ્પી બને છે. તમે જો, એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે. બહુ જ સરસ બની છે આ sandwich અને ટેસ્ટમાં પણ એટલી જ બેસ્ટ લાગી રહી છે અને ગરમા ગરમ તો ખાવાની બાળકોને તો ખૂબ મજા આવી ગઈ હતી. હવે અહીંયા જે sauce pan માં મેં બાસુંદી તૈયાર કરી, તમે જુઓ, એમાં કોઈ દૂધ વધારે ચોંટ્યું નથી. અને આને આપણે સાફ પણ કઈ રીતે કરવાનું છે એ બતાવી દઉં. તો થોડુંક મેં લિક્વિડ ઉમેર્યું અને સ્પંજની સાઈડથી આ રીતે તમે બિલકુલ હળવા હાથે તેને આ રીતે ઘસશો તો એકદમ સરસ તે સાફ થઈ જશે.
આ ખૂબ જ ઝડપથી સાફ થાય છે અને સ્ક્રબરનો જે ગ્રીન પાર્ટ છે તેનો ઉપયોગ આમાં નથી કરવાનો.
સ્પંજ સાઈડથી જ તમારે તેને થોડું ઘસવાનું છે અને મેં તેને પાણીથી વોશ કરી લીધું અને આ રીતે કોરા કપડાથી સાફ કરી લીધું, તો એકદમ ઝટપટ આપણું આ sauce pan સાફ થઈ ગયું છે. આમાં સ્ટીલના કે તારવાળા કોઈ પણ પ્રકારના સ્ક્રબરનો ઉપયોગ નથી કરવાનો, એટલું ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રેસિપીઓ બધી એક વખત ટ્રાય કરજો અને આ અગારોના utensils જો તમારે પરચેસ કરવા હોય તો લિંક બધાનું ડિસ્ક્રિપ્શનમાં છે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ઇન્સ્ટાગ્રામ ઉપર તમે અમને ફોલો કરી શકો છો, ત્યાં દરેક રેસીપીને હું રીલ સ્વરૂપે પોસ્ટ કરતી રહું છું. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.